નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati. Aapnu Gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. mahuvaમાં કાળમુખો ટ્રક યુવાન માટે બન્યો મોતનો ટ્રક. bhavnagarના mahuvaમાં રોડ પર મોતની માફક દોડતા ટ્રક એક યુવાન માટે યમદૂત બન્યો છે. mahuva marketyard બહાર બાઇક ચાલક પર ટ્રક એવો ફરી વળ્યો કે યુવાનનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેર ઉડી ગયું. સમગ્ર અકસ્માતના હચમચાવી નાખનારા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે mahuva marketyardમાં યુવાન બાઇક લઈને આવી રહ્યો છે ત્યારે જ માથેલા સાંડની જેમ ટ્રક આવે છે અને ટ્રકની સ્પીડને જોઈને બાઇક ચાલકે બ્રેક મારી, પરંતુ બાઇક સ્લીપ થઈ ગઈ. આમ છતાં ટ્રક ચાલક રોકાયો નહીં અને યુવાનને કચડી નાખ્યો. કિરીટભાઈ બાઇક પર પોતાના ઘરે જઈ રહ્યા હતા ત્યારે ટ્રકની અડફેટે આવી જતા મોત થયું હતું. mahuva તાલુકા ભાજપ ઓબીસી મોરચાના મંત્રી અને અનાજના વેપારી કિરીટભાઈ સોલંકીનું અકસ્માતમાં મોત થતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સુરતના પુણામાં બેફામ કાર ચાલક વીજપોલ સાથે કાર અથડાવી વીજપોલ થયો ધરાશાયી, વિસ્તારમાં છવાયો અંધારપટ.
સુરતના પુણા ગામે પૂરપાટ દોડતી કારના કારણે આખા ગામમાં અંધારપટ છવાઈ ગયો. કેમ કે સુરતના પુણા ગામે બેફામ બનેલા કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ધડાકાભેર વીજ પોલ સાથે અથડાઈ હતી. કાર એટલી સ્પીડમાં હતી કે નંદનવન સોસાયટીની હરિઓમ સ્કૂલના ગેટ પાસે ઇલેક્ટ્રિકના બે થાંભલાના કટકા થઈ ગયા. વીજપોલ નીચેથી જ તૂટી જતા વીજપોલ નમી પડ્યા હતા. જીવતા તાર લોકોના ઘરની છત સુધી પહોંચી જતા લોકોના જીવ પર ખતરો ઊભો થયો હતો. વીજપોલ તૂટી જતા આ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. અંધારપટ છવાઈ ગયો. આખી રાત લોકોએ લાઇટ વગર રહેવું પડ્યું. સ્થાનિકોએ તુરંત ડીજીવીસીએલને જાણ કરી હતી. ડીજીવીસીએલની ટીમ સવારે પહોંચી થાંભલાને ઊભા કરવાની કામગીરી હાથ ધરી હતી.
અમદાવાદમાં અંધાધૂંધ ફાયરિંગ, 4થી 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું, ડરના માર્યા લોકોમાં દોડધામ.
અમદાવાદના ચાંદખેડામાં રાત્રે ફિલ્મી દ્રશ્યો જોવા મળ્યા હતા. એક યુવક ગાડીમાંથી ઉતરી હાથમાં રિવોલ્વર લઈને અંધાધૂંધ ફાયરિંગ કરી રહ્યો હતો. આ યુવકને ગાળો બોલતા રોકતા યુવકે થોડીવાર બાદ ફરીથી આવીને પાન પાર્લરના માલિક પર 4થી 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી. ચાંદખેડા તપોવન સર્કલ ખાતે રહેતા ધર્મેશ ભરવાડ તપોવન સર્કલ પાસે જ પાન પાર્લર ચલાવે છે. 5 વર્ષ અગાઉ તેમના પાડોશમાં રહેતા ચંદનસિંહ ચંપાવત અને તેના નાના ભાઈ સાથે રસ્તાની બાબતે ઝઘડો થયો અને પોલીસ ફરિયાદ પણ થઈ, જે મામલે હરિસિંહ ચંપાવત પણ ત્યાં આવી ચડ્યો અને ગાળો બોલી ફાયરિંગ કરી દહેશત ફેલાવી હતી. આ દરમિયાન ગાળો બોલવાની ના પાડતા હરિસિંહે રિવોલ્વર વડે આડેધડ ફાયરિંગ કરી આ વિસ્તારમાં દહેશત ફેલાવી. ફિલ્મની જેમ કોઈનો ડર ન હોય તે પ્રકારે જાહેરમાં રિવોલ્વર લઈને આવેલા હરિસિંહે આમ તેમ આટાફેરા પણ માર્યા હતા. હાથમાં રિવોલ્વર હોવાથી કોઈ પાસે પણ જતું ન હતું. જો કે ફાયરિંગમાં કોઈ જાનહાનિ થઈ નથી. આ અંગે ચાંદખેડા પોલીસે હરિસિંહ અને અન્ય ગાડી લઈને આવેલા કાર ચાલક સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
સુરતના ડિંડોલીમાં અસામાજિક તત્વોએ કરી દાદાગીરી, કારીગરને દુકાનમાં ગોંધી રાખ્યો. સુરતના ડિંડોલીમાં અસામાજિક તત્વોએ દાદાગીરી કરી. ધંધામાં વર્ચસ્વ ઊભું કરવાના હેતુથી દુકાનનું શટર બંધ કરીને કારીગરોને બાનમાં લેવામાં આવ્યા હતા. ડિંડોલીમાં ખુલ્લી દાદાગીરીનો વિડીયો વાયરલ થયો, જેમાં ધંધામાં વર્ચસ્વને લઈને કેટલાક લોકોને દુકાનમાં ગોંધી દેવામાં આવ્યા હતા. પટેલ ડેરીમાં કારીગરોને દુકાનમાં ગોંધી તાળું મારી દેવામાં આવ્યું હતું. ડિંડોલીના શ્રી વિલાના ગેટ નંબર 7 ખાતે આવેલી પટેલ ડેરીના કર્મચારીઓને પરેશાન કરવામાં આવ્યા હતા, જેમાં 3 કલાક સુધી કારીગરોને દુકાનમાં ગોંધી રાખવામાં આવ્યા. આ મામલે પટેલ ડેરીના લોકો ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. ડિંડોલી પોલીસે આ બાબતે શું કરી રહી છે તેવા સવાલો ઉભા કરી સ્થાનિકોએ કહ્યું કે દિવસે ને દિવસે ડિંડોલી વિસ્તાર અસામાજિક તત્વોનો ગઢ બનતો જાય છે. ડિંડોલીમાં અસામાજિક તત્વોને પોલીસનો ખોફ રહ્યો નથી, જેથી પોલીસ નક્કર પગલાં લે તે જરૂરી છે.
વેરાવળના બાદલપરામાં દીપડો દેખાતા વન વિભાગ દોડતું થયું. ગીર સોમનાથ પંથકમાં દીપડાએ ધામા નાખતા દહેશત ફેલાઈ ગઈ છે. ગીર સોમનાથના બાદલપરા ગામમાં દીપડાએ આંટાફેરા મારતા લોકો ડરી ગયા હતા. દીપડો કેમેરામાં કેદ થયો છે. બાદલપરામાં સરસ્વતી નદીના પુલ પરથી દીપડો પસાર થઈ રહ્યો છે. દીપડો દોડીને આવતા આ વિસ્તારમાં સન્નાટો છવાઈ ગયો હતો. ધોળા દિવસે આદમખોરના આતંકથી લોકો ઘરમાં જ પુરાયેલા રહ્યા. દીપડાના કારણે આ પંથકમાં ખેડૂતો ખેતરે જઈ શકતા નથી. આ અંગે લોકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ પણ દીપડાને પકડવા માટે દોડતી થઈ ગઈ હોવાની જાણકારી છે. હળવદના જૂના દેવળિયા પાસે ખેડૂત અને જેટકોના અધિકારીઓ વચ્ચે ઘર્ષણ થયું. ખેતરમાં થઈ લડાઈ. મોરબીના હળવદના જૂના દેવળિયા પાસે ખેડૂતો અને જેટકોના અધિકારીઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું. કચ્છથી માનસર જતા 400 કેવીના વીજપોલની કામગીરી સમયે ખેડૂતો અને અધિકારીઓ સામસામે આવી ગયા. વીજ લાઇન નાખવા બાબતે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ખેડૂતોનો આરોપ છે કે તેમનો કેસ હજુ કોર્ટમાં છે. કોર્ટમાં કેસ ચાલતો હોવા છતાં વારંવાર સર્વે કરી જેટકોના અધિકારીઓ તેમને હેરાન કરી રહ્યા છે. ખેડૂતોની માંગણી છે કે જ્યાં સર્વે થયો ત્યાં જ કામગીરી કરવામાં આવે. જો આમ નહીં કરવામાં આવે અને હેરાન કરવામાં આવશે તો ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી છે. વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરી આવી વિવાદમાં, સામે આવ્યા ઝપાઝપીના દ્રશ્યો. વડોદરાની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજના મિકેનિકલ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવતા પ્રોફેસર સમીર શાહે એબીવીપીની પોસ્ટ વોટ્સએપ ગ્રુપમાં મૂકતા એનએસયુઆઈએ રોષ વ્યક્ત કર્યો. સમીર શાહને ઉગ્ર રજૂઆત કરી હતી અને સમીર શાહનો ફોટો ફાડીને તેમની ઉપર જ ફેંક્યો હતો. જોકે આ મામલે સમીર શાહનું કહેવું છે કે તેમણે આ પોસ્ટ માત્ર વિદ્યાર્થીઓના નોલેજ માટે મૂકી હતી. વડોદરા એનએસયુઆઈએ ડીનને આવેદનપત્ર આપી પોલિટેકનિક કોલેજના મિકેનિકલ ડિપાર્ટમેન્ટના સમીર શાહને સસ્પેન્ડ કરવા માંગ કરી. આ દરમિયાન વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોએ ઝપાઝપી કરી. આ સાથે આક્ષેપ કર્યો કે આવા શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓમાં એ પ્રકારની ગેરસમજ ઊભી થાય છે અને આ પ્રકારની ગેરસમજ વિદ્યાર્થીઓ તેમજ કોઈપણ સંસ્થા માટે ગેરકાયદેસર છે. તેથી એનએસયુઆઈની માંગ છે કે આવા પ્રોફેસરોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે. કાંકરેજમાં ખટારો ભરીને દારૂ ઠલવાયો, પોલીસની પણ આંખો ચાર થઈ ગઈ. ગુજરાતમાં બુટલેગરો જાણે બેફામ બન્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. આ વખતે બનાસકાંઠામાંથી ખટારો ભરીને દારૂ ઠલવાયો છે. બનાસકાંઠા પંથકમાં દારૂ ભરેલું આખે આખું ટેન્કર ઝડપાયું છે. બનાસકાંઠાના કાંકરેજ ભલગામ ટોલનાકા પાસેથી દારૂ ભરેલું ટેન્કર પસાર થવાનું હોવાની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલને મળતા તેમની ટીમે ચાપતો બંદોબસ્ત ગોઠવ્યો હતો. જોકે તપાસ દરમિયાન એક શંકાસ્પદ ટેન્કર દેખાતા તેની પૂછપરછ અને તપાસ માટે અટકાવાયું. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા ટેન્કરમાંથી 1362 પેટી દારૂ મળી આવ્યો હતો. થરા પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલે 63,32,000ના કિંમતના મુદ્દામાલને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રાજ્યમાં આગામી 2 દિવસ ઠંડી ભૂક્કા બોલાવશે. રાજ્યમાં ઠંડી આક્રમણ શરૂ કરી દીધું છે. શિયાળો પોતાની ચરમસીમા પર પહોંચી ગયો છે. ટાઢે ગુજરાતમાં એવું પ્રભુત્વ જમાવ્યું કે લોકો ઠૂંઠવાઈ ગયા. ઠંડા પવનોને કારણે લોકો ઠૂંઠવાયા છે. કાતિલ ઠંડીમાં ગુજરાત થીજી ગયું છે. મોટાભાગના શહેરો થરથર ધ્રુજી ગયા છે. નલિયામાં ઠંડીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. નલિયામાં સિઝનની સૌથી વધુ ઠંડી નોંધાઈ છે. નલિયામાં એકાએક ઠંડીનો પારો 5 ડિગ્રી સુધી ગગડતા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે.
અમદાવાદમાં ઠંડીમાં વધારો નોંધાયો હતો. ડીસામાં 11 ડિગ્રીએ પારો પહોંચી ગયો છે. રાજકોટમાં 13 ડિગ્રી ઠંડી પડી. 1 ડિગ્રી જેટલું તાપમાન ઘટતા અમદાવાદમાં 16.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. તો હવામાન વિભાગે આગાહી કરી છે કે 2 દિવસ બાદ ફરી કાતલ ઠંડીનો પ્રકોપ જોવા મળશે. 2 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. તો અંબાલાલ પટેલે પણ 2 દિવસ બાદ કાતિલ ઠંડીની આગાહી કરી છે. ઉત્તર ગુજરાત, કચ્છમાં ઠંડીનું જોર વધુ રહેશે. કેટલાક ભાગોમાં પારો 10 ડિગ્રીએ ગગડી શકે છે. પતંગ રસિયાઓ માટે આનંદના સમાચાર. ઉત્તરાયણે જલસો પડી જાય તેવો પવન ફૂંકાશે, પણ ધાબે ઠંડી ઠારી નાખશે. મકર સંક્રાંતિને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ વખતે ઉત્તરાયણ પર પતંગ રસિયાઓને જલસો પડી જાય તેવો પવન ફૂંકાશે. ઉત્તરાયણના દિવસે એવો પવન ફૂંકાશે કે પતંગ રસિકો પતંગ ચગાવી ચગાવીને થાકી જશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 14મીએ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે. ઉત્તરાયણ પર સવારથી ઠંડા પવન ફૂંકાશે. ઉત્તરાયણના દિવસે કેટલાક ભાગોમાં આંચકાનો પવન ફૂંકાઈ શકે છે. ત્યારે કેટલાક ભાગમાં કેવી રહેશે પવનની ગતિ તેની વાત કરીએ તો રાજ્યમાં 8થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. મધ્ય ગુજરાતમાં આંચકાનો પવન ફૂંકાઈ શકે. ઉત્તર ગુજરાતમાં 10થી 12 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ઓખા, દ્વારકા, કચ્છમાં 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. પૂર્વ ગુજરાતમાં 8થી 10 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં 20થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અમદાવાદ અને મધ્ય ગુજરાતમાં 10થી 12 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. બીજી તરફ કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે. 14-15 જાન્યુઆરીએ કાંઠાના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે. કાંઠા વિસ્તારના લોકો રેનકોટ સાથે ધાબે ચડવું જરૂરી છે. નીરો પિતા પહેલા ચેતી જજો. સુરતમાં નિરોગી રહેવા વેચાતો નીરો રોગી બનાવી રહ્યા છે. નીરાના 16 નમૂના ફેલ થયા.
શિયાળા દરમિયાન સુરત ખાતે નીરાનું વેચાણ અલગ અલગ જગ્યાઓ પર થઈ રહ્યું છે. કડકડતી ઠંડીમાં નિરોગી રહેવા માટે વેચાતો નીરો રોગી બનાવી રહ્યો છે. કેમ કે સુરત આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને નીરાના નમૂના લેવામાં આવ્યા હતા. છેલ્લા એક સપ્તાહમાં નીરાના 21 જેટલા સેમ્પલ લેવામાં આવ્યા, જે નમૂના તપાસ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા, જેમાં 21 પૈકીના 16 નમૂના ફેલ થઈ જતા ખળભળાટ મચી ગયો. નીરામાં 14% બ્રિક્સ પ્રમાણ હોવું જોઈએ તેનાથી ઓછું મળી આવ્યું. નીરામાં સુગરનું પ્રમાણ 13% હોવું જોઈએ તેનાથી ઓછું જણાઈ આવ્યું. હાલ જેને લઈને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. નીરો વેચતી સંસ્થાઓ પાસેથી કુલ 17,700ના દંડની વસૂલાત કરવામાં આવી છે. ભેળસેળયુક્ત નીરાનું વેચાણ કરતી સંસ્થાઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે.
રાજકોટના એરપોર્ટ જેવા બસપોર્ટ બનાવવા પાછળનો 156 કરોડનો ખર્ચ ગયો પાણીમાં. બસપોર્ટની છતમાંથી પાણી ટપકતા ખુલી ગઈ પોલ.
રાજકોટના ઢેબર રોડ પર 156 કરોડના ખર્ચે તૈયાર થયેલા બસ પોર્ટની પોલ ખોલવા માટે આ બે તસવીર જ પૂરતી છે. બસ સ્ટેન્ડ બનાવ્યાના માત્ર 3.5 વર્ષમાં નબળી કામગીરીની પોલ ખોલી રહી છે આ તસવીર. બીજી તરફ લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. રાજકોટના ઢેબર રોડ પર 156 કરોડના ખર્ચે બનાવવામાં આવેલા નવા બસ પોર્ટની છત પરથી પાણી ટપકતા તંત્રની આબરૂના ધજાગરા ઉડ્યા. માત્ર 3.5 વર્ષમાં નબળી કામગીરીની પોલ ખુલી ગઈ હોય તેમ વેટિંગ એરિયામાં છતમાંથી પાણી ટપકવા લાગતા સત્તાધીશોએ ડોલ અને ટબ મૂકવા પડ્યા હતા. જ્યારે બસની રાહ જોતા મુસાફરોને છતમાંથી ટપકતા પાણીને કારણે ક્યાં બેસવું તે પ્રશ્ન સર્જાયો હતો.
એરપોર્ટને ટક્કર મારે તેવું બસપોર્ટ બનાવવાનો દાવો કરતી સરકારની પોલ માત્ર 3.5 વર્ષમાં જ ખુલ્લી પડી ગઈ. મુસાફરોની અવરજવર શરૂ થયાના માત્ર 3.5 વર્ષમાં છતમાંથી પાણી પડવાનું શરૂ થતાં પ્લેટફોર્મ પર પાણી પાણી થઈ ગયું. રાજકોટના બસપોર્ટમાં છતમાંથી પાણી ટપકતું હોવાથી મુસાફરો અને એસટી વિભાગનો સ્ટાફ પરેશાન થઈ ગયો છે. પાણી એટલું બધું ટપકતું હતું કે ડોલ મૂકવાની નોબત આવી. આ અંગેનો અહેવાલ પ્રસારિત થતાં સ્થળ પર સાફ સફાઈ શરૂ કરવામાં આવી. બીજી તરફ બસ સ્ટેન્ડમાં જ હાસ્યાસ્પદ દ્રશ્યો સામે આવ્યા. તંત્રની ઘોર બેદરકારી સામે આવી. આજ બસ સ્ટેન્ડમાં પીવાના પાણી માટે મૂકેલા નળમાંથી એક ટીપુય પાણી પડતું નથી. પાણી પીવા માટે મુસાફરોને વલખા મારવા પડે છે.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નું વિક્રમજનક એમઓયુ સાથે સમાપન થયું. 45 લાખ કરોડના એમઓયુ થયા. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું વિક્રમજનક એમઓયુ સાથે સમાપન થયું. Gateway to the future theme પર યોજાયેલા વાયબ્રન્ટ સમિટનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રારંભ કરાવ્યો, જ્યારે વિકસિત ભારત 2047ના રોડમેપ સાથે આઝાદીના અમૃતકાળની યોજાયેલી પ્રથમ સિરીઝ અને વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિના સમાપન અમિત શાહે કર્યું. આ પ્રસંગે અમિત શાહે કહ્યું કે આજ 20 વર્ષમાં 2007માં મોદીજીએ ગિફ્ટ સિટીની કલ્પના વાસ્તવિક બની ગઈ છે. ગુજરાત આગળનું જોઈને આગળ વધી રહ્યું છે. આજ આખા દેશનો વિશ્વાસ બન્યો છે. વિકસિત ભારતનો ગેટવે ગુજરાત થઈને જઈ રહ્યો છે. સાથે જ અમિત શાહે રોકાણકારોને અપીલ કરી છે કે કાશ્મીરને ભારતનું અભિન્ન અંગ બનાવી ત્યાં રોકાણ કરીએ. તમને જણાવી દઈએ કે આ વખતે યોજાયેલી ગ્લોબલ સમિટમાં વિશ્વના 125 કરતાં પણ વધુ દેશોમાંથી પાર્ટનરશિપ આવેલી છે. તેમજ કુલ 35 દેશો સમિટના પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાયા. આ વર્ષની વાયબ્રન્ટ ગ્લોબલ સમિટ એમઓયુને રોકાણના તમામ આંકડાઓના વિક્રમ તોડી નાખ્યા. ગુજરાત સરકારે વિવિધ કંપનીઓ સાથે 10.31 લાખ કરોડ રૂપિયાના 234 એમઓયુ પર સહી કરી છે. આ કંપનીઓ રાજ્યમાં વિવિધ ક્ષેત્રોમાં રોકાણ કરશે, જેનાથી 12.89 લાખ નોકરીનું સર્જન થશે તેવો દાવો કરવામાં આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગીલીદંડા, નારગોલ જેવી જૂની રમતો રમી જૂની યાદો તાજા કરી.
સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા આયોજિત સ્વામી વિવેકાનંદ રમતોત્સવમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો અનોખો અંદાજ જોવા મળ્યો. હર્ષ સંઘવીએ જૂની રમતો રમી જૂની રમતોનું મહત્વ પણ સમજાવ્યું. ગાંધીનગરની રાજ સ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં આ રમતોત્સવની શરૂઆત કરવામાં આવી. સ્કૂલના બાળકો દ્વારા પરંપરાગત રમતો આ રમતોત્સવમાં રમશે. આ રમતોત્સવમાં રસ્સા ખેંચ, ગિલ્લી દંડા, સંગીત ખુરશી, સતોડિયું, લંગડી અને લીંબુ ચમચી જેવી રમતો રમાશે. યુવા બોર્ડ દ્વારા માટી સાથે જોડાયેલી રમતો રાજ્યની 25,000 સ્કૂલ અને કોલેજમાં રમાડાશે. આ પ્રસંગે હર્ષ સંઘવીએ ગિલ્લી દંડા, નારગોલ, રસ્સાખેંચ જેવી રમતોમાં ભાગ લીધો હતો. હર્ષ સંઘવીએ બાળપણના દિવસો પણ યાદ કર્યા અને કહ્યું કે યુવાનો ટેકનોલોજીના યુગમાં માટી સાથે જોડાયેલી રમતો રમવાથી આરોગ્ય પણ સારું રહે છે.
રાજ્યભરમાં જૂની વિસરાઈ ગયેલી રમતો ફરી જીવંત થઈ ગઈ. સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે અમદાવાદની ગોતા હાઉસિંગ પ્રાથમિક શાળામાં રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કબડ્ડી, ચેસ, યોગા, સૂર્ય નમસ્કાર, સંગીત ખુરશી, લીંબુ ચમચી જેવી રમતો બાળકોને રમાડવામાં આવી હતી. આ રમતોત્સવમાં 151 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તો હિંમતનગરના હડિયોલ ગામની નચિકેત વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ લીંબુ ચમચી, બ્લોક સ્લેટ, લોટ ફૂકણી, ખોખો, સંગીત ખુરશી, મગફળી ફોલવાની રમત અને ફુગ્ગા ફોડ જેવી રમતો રમ્યા હતા.
મહેસાણા જિલ્લામાં પણ વિવિધ શાળાઓમાં વિસરાઈ ગયેલી રમતો જીવંત બની છે. વિદ્યાર્થીઓએ વિવિધ રમતો રમી. રાજકોટમાં શહેર ભાજપની મહિલાઓએ વોકેથોનનું આયોજન કર્યું. વોકેથોનમાં 2000થી પણ વધુ શાળા અને કોલેજના અભ્યાસ કરતી મહિલાઓ જોડાઈ હતી. અમરેલીના કુવામાંથી 3 મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ. રેસ્ક્યુ ટીમે પતિ, પત્ની અને બહેનનો મૃતદેહ બહાર કાઢ્યો. અમરેલી તાલુકાના લાલાવદર ગામના સીમ વિસ્તારમાં કુવામાંથી 3 વ્યક્તિઓના મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ. ત્રણેય મૃતદેહ ભાઈ, બહેન અને ભાભીના છે. લાલાવદર ગામની સીમમાં આવેલી દકુભાઈ ધાનાણીની વાડીમાં પરપ્રાંતીય પરિવાર ખેતમજૂરી કરતો હતો, જેમણે 2 દિવસ અગાઉ કુવામાં જંપલાવ્યું હતું. પરપ્રાંતીય પતિ, પત્ની અને પત્નીની બહેને આપઘાત કરી લેતા આ વિસ્તારમાં હાહાકાર મચી ગયો. ગામના લોકો પણ ખેતરે પહોંચી ગયા. ગ્રામજનોએ ઘટનાની જાણ અમરેલી ફાયર વિભાગની ટીમને કરતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જેમણે કુવામાંથી મૃતદેહ બહાર કાઢ્યા હતા. આ ગોજારી ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો અને અમરેલીના સાંસદ નારાયણ કાછડિયા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. અમરેલીમાં ટ્રેન બની સાવજો માટે કાળ. ફરી એક સાવજનું ટ્રેન અડફેટે મોત થયું. અમરેલી જિલ્લામાં ફરી એકવાર ટ્રેને સાવજો માટે સંકટ ઊભું કર્યું. વહેલી સવારે સુરેન્દ્રનગર પીપાવાવ પોર્ટ્સ ગુડ ટ્રેનની અડફેટે સિંહ આવી ગયો હતો, જેમાં તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. ઇજાગ્રસ્ત સિંહ નજીકના ખેતરમાં જોવા મળ્યો હતો. ખેતરમાં જ ગંભીર રીતે ઇજાગ્રસ્ત સિંહનું મોત થઈ ગયું હતું. અમૃતવેલ નજીક રેલવે ટ્રેક ઉપર 4 વર્ષના સિંહનું મોત થયું છે. વન વિભાગને જાણ થતાં સિંહનો મૃતદેહ કબજે લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલાયો હતો. મહત્વનું છે કે સાવરકુંડલા રેન્જમાં રેલવે ટ્રેક આસપાસ ફેન્સિંગ ન હોવાને કારણે સિંહ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાનું પોલીસ સ્ટેશન બન્યું ભૂતિયું સ્ટેશન. ચારે તરફ દિવાલોમાં પડી ગઈ મસ્ત મોટી તિરાડો. દિવાલ પર છે ભેજનું સામ્રાજ્ય. શૌચાલયના દરવાજાનું નથી રહ્યું નામો નિશાન. શૌચાલયમાં ઉગી નીકળ્યા છે જાળી ઝાંખરા. બાથરૂમમાં નથી આવતું પાણી. રૂમના દરવાજા પણ ખવાઈ ગયા છે. છત પરથી સળિયા કરી રહ્યા છે ડોકિયા. ખંડેર બની ગયેલી આ બિલ્ડિંગ છે છોટાઉદેપુરના ચલામલી ગામનું પોલીસ સ્ટેશન. ચલામલી ગામનું પોલીસ સ્ટેશન એટલું જર્જરિત થઈ ગયું છે કે આ બિલ્ડિંગમાં કોઈ બેસવા તૈયાર નથી. જર્જરિત પોલીસ સ્ટેશનના કારણે છોટાઉદેપુરમાં ચલામલી ગામના લોકોને પોતાની ફરિયાદો લઈ બોડેલી સુધી દૂર જવું પડે છે. જાળવણીના અભાવને કારણે પોલીસ સ્ટેશનની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે પોલીસ સ્ટેશનમાં ક્યાંક દિવાલોમાં તિરાડ પડી ગઈ છે તો ક્યાંક દરવાજા જ ક્ષતિગ્રસ્ત છે. અહીંની જેલ જાણે કે કારાવાસ હોય તેવી સ્થિતિમાં છે. નથી અહીં શૌચાલયની વ્યવસ્થા કે નથી સ્ટાફના રહેવા માટે યોગ્ય ક્વાર્ટર્સની સુવિધા. આઝાદી પહેલાનું આ પોલીસ સ્ટેશન એટલી હદે જર્જરિત છે કે અહીં કોઈ પોલીસકર્મી પણ બેસતા નથી. પોલીસ સ્ટેશનના અભાવે અસામાજિક તત્વો પર અંકુશ રાખવું મુશ્કેલ બન્યું છે. તેવામાં સ્થાનિકો પણ વહેલી તકે અહીં નવા પોલીસ સ્ટેશનનું નિર્માણ કરાય તેવી માંગ કરી રહ્યા છે. હાલ તો આ પોલીસ સ્ટેશન ભૂતિયા પોલીસ સ્ટેશન બની ગયું છે. કચ્છના સફેદ રણમાં સફેદ આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું.
13 દેશના પતંગબાજોના પતંગથી કચ્છના સફેદ રણનું આકાશ વિવિધ રંગોથી ભરાયું. દર વર્ષની જેમ આ વર્ષે પણ કચ્છના સફેદ રણમાં ગુજરાત પ્રવાસન નિગમ અને કચ્છ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સફેદ રણની ચાંદની માણવા આવતા પ્રવાસીઓ કાઇટ ફેસ્ટિવલ નિહાળી અભિભૂત થયા હતા. આ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં વિવિધ દેશો, ભારતના વિવિધ રાજ્યો અને કચ્છના પતંગ રસિયાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મહોત્સવમાં Belgium, France, Oman, Portugal, Romania, Singapore, Philippines, Poland, Slovenia, South Africa, Tunisia, Ukraine, Vietnam તથા ઇન્ડિયાના રાજસ્થાન, કેરેલા, પોંડુચેરી, તમિલનાડુ અને ગુજરાતના અમદાવાદ અને કચ્છ સહિતના 13 દેશના પતંગબાજોએ ભાગ લીધો હતો.
સુરતથી મહત્વના સમાચાર. સુરતમાં ઇલેક્ટ્રિક બાઇકમાં સ્પાર્ક થતા આગ લાગી છે. કોઝવે ભરીમાતા રોડ પર બે બાઇક બળીને ખાખ થઈ ગયા છે. સર્જન પેલેસમાં ઇલેક્ટ્રિક બાઇકમાં સ્પાર્ક થયો. નજીક પાર્ક થયેલી અન્ય બાઇકને પણ નુકસાન. આગને કારણે વીજ મીટરો પણ બળીને ખાખ થઈ ગયા. સમગ્ર ઘટના cctv ફૂટેજમાં કેદ થઈ ગઈ. સુરતમાં ટ્રાફિક પોલીસની દાદાગીરીનો વિડીયો વાહન ચાલકને ધક્કો મારીને ઉતાર્યો હોવાનો આક્ષેપ. વાહન ચાલક પાસેથી મોબાઈલ ઝૂંટવવાનો કર્યો પ્રયાસ. અમરોલી વિસ્તારનો વિડીયો હોવાનું અનુમાન. પોલીસ કર્મી જબરજસ્તી બાઇકમાં બેસવાનું કહેતો દેખાયો. વડોદરામાં દારૂની હેરાફેરી માટે નવો કિમિયો. પોલીસથી બચવા બુટલેગરની વધુ એક કરતૂત. દવાના પાર્સલની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. પાર્સલ શંકાસ્પદ જણાતા કર્મીએ પોલીસની કરી હતી જાણ. પાર્સલથી આવતી દારૂની ગંધને કારણે કર્મીને ગઈ હતી શંકા. પોલીસે તપાસ કરતા પાર્સલમાંથી દારૂની બોટલ નીકળી. બુટલેગર સુધી પહોંચવા પોલીસ પોતે પાર્સલ કંપનીના કર્મીના વેશમાં અપનાવ્યો. વેશ અપનાવ્યા બાદ ટેમ્પામાં શરાબનું પાર્સલ લઈ જતા શખ્સનો પણ પીછો કર્યો. પાર્સલ કલેક્ટર કરવા આવેલા ઘનશ્યામ યાદવ નામના શખ્સને ઝડપ્યો. પોલીસે પૂછપરછ કરતા અન્ય શખ્સોની પણ સંડોવણી ખુલી. ખાલિદ શેખ નામના શખ્સે બંટીને મોકલ્યું હતું પાર્સલ. પોલીસે આરોપી ખાલિદને વોન્ટેડ જાહેર કરી મુદ્દામાલ કબજે કર્યો. ઉત્તરાયણ પહેલા ઘાતક દોરી યુવકનું ગળું કપાયું. રાજકોટના જેતપુરમાં પતંગની દોરીથી ગળું કપાયું. બાઇકમાં જઈ રહેલા યુવકને ચાઇનીઝ દોરી વાગી. યુવકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો. ઉત્તરાયણનો તહેવાર નજીક છે ત્યારે ચાઇનીઝ દોરીએ સુરતની યુવતીનો ભોગ લીધો હતો. મોટા વરાછા યુવતીને ગળે ભાગે ચાઇનીઝ દોરીએ વાગતા ગળું કપાયું હતું, જેના કારણે તેમનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. શહેર પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે કામ વગર બહાર ન નીકળવું, સાથે ગળાના ભાગે દોરી ન વાગે તે માટે સેફટી રાખવી. કબૂતરબાજી કેસમાં વધુ કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા છે. સીઆઈડી ક્રાઇમની તપાસમાં સામે આવ્યું છે કે જે ફ્લાઇટ રિટર્ન આવી છે તેની પહેલા 3 ફ્લાઇટ આ જ મોડસ ઓપરેન્ડીથી અમેરિકા પહોંચી ગઈ છે. એટલું જ નહીં, છેલ્લા એક વર્ષમાં અંદાજિત 800 કરતા વધુ ગુજરાતીઓ અમેરિકા પહોંચી ગયા જેવું પણ જાણવા મળ્યું છે. માત્ર ડિસેમ્બર મહિનામાં જ ફ્લાઇટ મારફતે 600 કરતા વધુ લોકો ગેરકાયદે અમેરિકામાં ઘૂસ્યા, જ્યારે છેલ્લા 1.5 વર્ષમાં 14 આરોપીઓએ અંદાજિત 1500 લોકોને ગેરકાયદે અમેરિકામાં પ્રવેશ કરાવ્યો. સીઆઈડી ક્રાઇમે જણાવ્યું કે તેમને પુરાવા રૂપે કેટલીક ઓડિયો વિડીયો ક્લિપ મળી છે, જેમાં અમેરિકા પહોંચી ગયેલા ભારતીયો અને એજન્ટોની વિગત છે. આ કામ માટે તમામ એજન્ટો વ્યક્તિ દીઠ 60થી 80 લાખ રૂપિયા લેતા હોવાનો પણ તપાસમાં ખુલાસો થયો છે. જોકે જે ફ્લાઇટ પકડાઈ તેમાંથી હજુ સુધી એક પણ વ્યક્તિએ રૂપિયા ન આપ્યા હોવાનો દાવો છે. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે ફ્રાન્સમાં અટકાવાયેલી ફ્લાઇટ દિલ્હીના એજન્ટ બુક કરાવી હતી, જેમાં મોટાભાગે પંજાબના ઇન્વેસ્ટર્સ છે. દિલ્હીના એજન્ટને ઇન્વેસ્ટર્સ ઘટ્યા હોવાથી તેણે ગુજરાતના એજન્ટનો સંપર્ક કર્યો, જે બાદ ગુજરાતના એજન્ટે 56 ઇન્વેસ્ટર્સને ગેરકાયદે અમેરિકા મોકલવાનો કારસો કર્યો. હાલ આ સમગ્ર મામલે સીઆઈડી ક્રાઇમ વધુ તપાસ કરી રહી છે. તપાસમાં હજુ પણ વધુ ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા છે. સીઆઈડી ક્રાઇમે દાખલ કરેલી ફરિયાદના 14 એજન્ટમાંથી મુખ્ય એજન્ટ જગ્ગીબાજીનો ગુનાહિત ઇતિહાસ છે. જગ્ગીબાજી વિરુદ્ધ અગાઉ પણ કબૂતરબાજીનો એક ગુનો નોંધાયેલો છે. જો કોઈ બોર્ડર ક્રોસ કરતા ઝડપાય તો પંજાબી લોકો પોતે ખાલિસ્તાની હોવાની ઓળખ આપી રાજ્યાશ્રય મેળવવાનું કહેવામાં આવતા હતા. તે જ રીતે ગુજરાતી યુવક યુવતીઓને અલગ અલગ સ્ટોરી સમજાવી હતી, જેથી તેઓ ઝડપાયા બાદ અમેરિકામાં રાજ્યાશ્રય મેળવી શકે અને ત્યાં રહેલા તેમના વકીલ એજન્ટો રાજ્યાશ્રયમાંથી તેમને છોડાવી અમેરિકામાં સ્થાયી થવા મદદ કરી છે. સાથે જ એક વ્યક્તિને ગેરકાયદે અમેરિકા મોકલનાર એજન્ટને તમામ ખર્ચ કર્યા બાદ પણ 8થી 10 લાખ રૂપિયા મળતા હોવાનું સીઆઈડી ક્રાઇમે જણાવ્યું છે. અપક્ષ એમએલએના રાજીનામાની વાત પર ખુલાસો. ધાનેરા અપક્ષ એમએલએ માવજીભાઈ દેસાઈનું મોટું નિવેદન. હું પાર્ટીની અંદર જ છું. માવજીભાઈ પાર્ટીના એક સેવક તરીકે કામ કરતા હોવાની વાત કરી ચૂક્યા છે. રાજીનામાની વાત પર માવજીભાઈનું સૂચક નિવેદન આડકતરી રીતે સ્વીકાર્યું. ધારાસભ્ય તરીકે ચાલુ જ રહેશે. ધાનેરામાં લીલા લાકડાનો કારોબાર બેફામ. મામલતદારે ફરી લીલા લાકડા ભરેલા બે ટ્રેક્ટર ઝડપી પાડ્યા છે. ધાનેરાની શોમિલમાં રાત્રે આવે છે લીલા લાકડા ભરેલા ટ્રેક્ટર. ફોરેસ્ટ વિભાગના આશીર્વાદથી ચાલી રહ્યો છે લીલા લાકડાનો કાળો કારોબાર. એક વૃક્ષ વાવવાની ઝુંબેશ તો બીજી બાજુ વૃક્ષ છેદનનો વેપલો ધાનેરામાં જોવા મળ્યો. શોમિલના માલિકે બેફામ બનતા વૃક્ષ છેદન ખુલ્લેઆમ જોવા મળતા દ્રશ્યો છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા અંબાજી હાઈવે પર મોતની સવારીનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ખાનગી વાહન ચાલકો કેવી રીતે ક્ષમતા કરતા વધારે મુસાફરોને બેસાડી મુસાફરોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે સવાલો ઉઠી રહ્યા છે કે કમનસીબી પણ એ છે કે જો આમાં અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? બીજી તરફ ટ્રાફિક પોલીસ પણ સવાલોના ઘેરામાં આવી ગયું છે. આવી રીતે અનેક વાહનો લોકો જોખમી રીતે મુસાફરી કરી પોતાના જીવને જોખમમાં મૂકે છે. રાજકોટમાં મામલતદારે અમલ ઇન્ડસ્ટ્રીઝ સીલ કરી છે. 500થી વધુ કર્મચારીઓને પગાર બાકી હોવાથી આદેશ. 1 કરોડથી વધુ પગાર ચૂકવવાનો બાકી. લેબર કોર્ટ મિલકત સીલ કરવાનો આપ્યો છે હુકમ. કર્મચારીના પીએફ અને મેડિકલના રૂપિયા પણ ન ભરાયા. આગામી સમયમાં મિલકતની હરાજી કરવામાં આવે તેવી શક્યતા. લોકસભાની ચૂંટણીનો હાલથી ગરમાવો. કોંગ્રેસ નેતાની ચૈતર વસાવા સાથે મુલાકાતની ઈચ્છા. આપ બાદ હવે કોંગ્રેસ નેતાની ચૈતર વસાવા સાથે મુલાકાતની ઈચ્છા. ભરૂચ સંસદીય બેઠક પર ચૈતર વસાવાની આપની જાહેરાત બાદ કોંગ્રેસ નેતા સંદીપ માંગરોલાએ જેલમાં ચૈતર વસાવાને મળવાની મંજૂરી માંગી છે. જોકે તેમને હજુ મંજૂરી મળી નથી. તેમણે ભાજપ ઉપરાંત આપ પર પણ પ્રહાર કરતા કહ્યું કે આપ નેતા ભરૂચ બેઠક પર મતોનું ધ્રુવીકરણ કરવા માંગે છે. એટલું જ નહીં, પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલા ચૈતર વસાવાના સાથની પણ માંગ કરી હતી. કોટડા સાંગાણીના કરમાળ પીપળિયા ગામે મિત્રએ મિત્રની હત્યા કરી ચકચાર મચી જવા પામી છે. ઘર પાસે દારૂ પીને ગાળાગાળી કરતા યુવક સાથે મિત્રની ઝપાઝપી થઈ, જેમાં નરેશ ઓળખિયાએ ઉશ્કેરાઈને છરી કાઢી હતી, જે દરમિયાન ઝપાઝપીમાં કિશન પતાણીને છરી વાગી ગઈ હતી. કિશન પતાણી નામના યુવકને છરી વાગતા પુષ્કળ પ્રમાણમાં લોહી વહી જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. પોલીસે આરોપી નરેશ ઓકળિયા ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જેતપુર નવાગઢ નગરપાલિકામાં દ્વાર બનાવવામાં આવતા રોડના કાર્યમાં ભ્રષ્ટાચારના પોપડા ઉખડ્યા છે. જેતપુર નગરપાલિકા દ્વારા રોડ બનાવવામાં આવી રહ્યા છે, તેમાં ભ્રષ્ટાચારના પોપડા ઉખડતા આપ જોઈ રહ્યા છો. જેતપુરના કણકિયા પ્લોટ વિસ્તારમાં બનાવવામાં આવેલા સીસી રોડમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. સરકારના 15મા નાણાં પંચના કામોમાંથી બનાવવામાં આવતા રોડના કામમાં લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ તેમાં ભ્રષ્ટાચાર છે. જે અંગે જાગૃત નાગરિક અને સ્થાનિક વેપારી દ્વારા રોડ પરનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં આવ્યો છે.
દ્વારકાના ભોલકા ગામે ગૌવંશના મોતથી હડકંપ મચી ગયો છે. છેલ્લા 2 દિવસમાં 7 ગાયો અને 2 આંખલાઓના મોતથી ઘટનાની ગંભીરતાને લઈને તંત્ર દોડતું થયું. જિલ્લા પશુપાલન વિભાગની ટીમ તેમજ તબીબોની ટીમ બોપલકા ગામે દોડી ગઈ. પશુઓના મોતના મામલે પ્રાથમિક તારણ ઝેરી પદાર્થ ખાઈ જતા ગૌવંશનું મૃત્યુ થયાનું અનુમાન. કુલ 5થી વધુ પશુઓના મોતથી ગામમાં ગૌભક્તોમાં દુઃખની લાગણી. ઘૂંટણના સહારે યુવક પાવાગઢનો ડુંગર ચડ્યો. લગ્ન ન થતા હોવાની રાજપીપળાના યુવકે માતાજીની માનતા રાખી હતી.
સામાન્ય લોકો પણ 1800 પગથિયા ચડતા ચડતા હાંફી જાય છે, ત્યારે ઘૂંટણના સહારે એક યુવાને પાવાગઢનો ડુંગર સર કર્યો. રાજપીપળા જિલ્લાના યુવકે પોતાના લગ્નની માનતા પૂર્ણ થતા છેક પાવાગઢ માચીથી મંદિર સુધીના અંદાજિત 1800 પગથિયા ચડી પોતાની માનતા પૂર્ણ કરી હતી. યુવક એક પણ વાર ઊભો થયો ન હતો. છેક માતાજીના નિજ મંદિરમાં દર્શન કર્યા બાદ ઊભો થયો હતો. અંદાજિત 12 કલાકે યુવક રેવાપથથી નિજ મંદિર પહોંચ્યો હતો. રાજપીપળાના પ્રતાપુરા ગામના યુવકે પોતાના લગ્ન નહીં થતા પાવાગઢ માતાજીના મંદિરે ઘૂંટણના સહારે દર્શનની માનતા લીધી હતી. ગણતરીના સમયે જ લગ્ન થઈ જતા આ માઈ ભક્ત પોતાની માનતા હરખ સાથે પૂર્ણ કરવા આવ્યો હતો. જો કે આ દ્રશ્ય જોઈ અહીં આવેલા યાત્રાળુઓને ઘૂંટણથી પગથિયા ચડવાની કઠિન પ્રક્રિયા અને યુવકની શ્રદ્ધાને બિરદાવતા જોવા મળ્યા હતા.
બોલમાડી કાળકા જય જય કાળકાના નાદથી પાવાગઢની પરિક્રમાનો પ્રારંભ થયો.
બોલ માળી કાળકા જય જય કાળકાના નાદથી પાવાગઢ પર્વતોના માર્ગો ગુંજી ઉઠ્યા. ભક્તિના રંગમાં રંગાયો રોડ, ભક્તોથી ભરચક ભરાયા માર્ગો. રોડ પર ભોજન, ભજન અને ભક્તિનો જામ્યો ત્રિવેણી સંગમ. કેમ કે જય માતાજીના જયઘોષ સાથે પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ એવા પાવાગઢ ખાતે પાવાગઢ પરિક્રમાનો પ્રારંભ થઈ ગયો છે. યાત્રાનો વાઘેશ્વરી માતાજીથી પરિક્રમા સમિતિના સભ્યો, હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કંજરી રામજી મંદિરના મહંત સહિત પદાધિકારીઓએ માતાજીના જયઘોષ સાથે પ્રસ્થાન કરાવ્યું. પરિક્રમાના બીજા દિવસે પણ હજારોની સંખ્યામાં માઈ ભક્તો યાત્રામાં જોડાયા. ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં માઈ ભક્તો અને શ્રદ્ધાળુઓ જોડાયા. 700થી વધુ વર્ષોથી ચાલતી 44 કિલોમીટરની પગપાળા યાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. યાત્રાળુઓને માતાજીના જયઘોષની સાથે સાથે જય શ્રીરામનો જયઘોષ કરતા જોવા મળ્યા. જય શ્રીરામ અને જય માતાજીના નાદથી પાવાગઢનું આકાશ ગુંજી ઉઠ્યું હતું.
ગીર સોમનાથમાં યુવાને 3.5 કરોડ રામનામ મંત્ર લખ્યા.
22મી જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પહેલા સોમનાથ સ્થિત રામ મંદિર ખાતે 3.5 કરોડ રામનામ મંત્ર લેખન સંપન્ન થયું. 22મી જાન્યુઆરીએ આ મંત્રો અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગના સાક્ષી બનશે. ટ્રસ્ટના 1.25 કરોડના સંકલ્પને રામભક્તોએ બમણાએથી વધારે કરી દીધા છે અને હજુ પણ રામનામ મંત્રલેખન થઈ રહ્યું છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા અધ્યક્ષ પીએમ મોદીએ સૌપ્રથમ પોતે રામનામ લેખન સેવા કરીને આ મહાયજ્ઞનો પ્રારંભ કરાવ્યો હતો, જે બાદ ભક્તોએ રામ મંદિર ખાતે સભા મંડપમાં બેસીને શ્રી રામનામ મંત્ર લેખન કર્યું, જેમાં મુખ્યમંત્રી, કેન્દ્રીય મંત્રી સહિત અનેક હસ્તીઓ, સાધુ સંતો રામનામ મંત્ર લેખનમાં સહભાગી બન્યા. લેખન પ્રારંભ વખતે 1 કરોડ 41 લાખ રામ મંત્ર લેખનનો લક્ષ્યાંક રાખ્યો હતો, પરંતુ 63 દિવસમાં 3.25 કરોડ રામ મંત્રનું લેખન થઈ ચૂક્યું છે. આ બધા મંત્રલેખન બુકોને અયોધ્યા મોકલી આપવામાં આવશે. રામ ભક્તોએ 3.5 કરોડ મંત્રલેખન સંપન્ન કરી અદમ્ય રામ ભક્તિ ઉજાગર કરી છે.
ભગવાન રામ માટે રાજકોટના વિદ્યાર્થીઓએ 3 લાખ રૂપિયાના ખર્ચે 340 ફૂટ લાંબો હાર તૈયાર કર્યો.
અયોધ્યામાં આગામી 22મી જાન્યુઆરીએ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે રાજકોટ પણ રામમય બની ગયું છે. રાજકોટ શહેરના યુનિવર્સિટી રોડ પર આવેલી માતૃ કોલેજના વિદ્યાર્થીઓએ 340 ફૂટ લાંબો હાર તૈયાર કર્યો છે. 3 લાખ રૂપિયાના ખર્ચે બનાવાયેલો આ હાર ગુરુવારે અયોધ્યા મોકલાશે. આ હાર 80 કિલો એલચી, 100 કિલો લવિંગ, 125 કિલો અક્ષતના ઉપયોગથી બનાવ્યો છે. સાથે જ આ હાર બનાવતી વખતે વિદ્યાર્થીઓએ તારક મંત્ર એટલે કે શ્રી રામ જય રામ જય જય રામનું સતત શ્રવણ શરૂ રાખવામાં આવ્યું હતું. હનુમાન ચાલીસાનું શ્રવણ સતત ચાલુ રાખવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ 7 દિવસ સતત મહેનત કરીને હાર તૈયાર કર્યો. 340 ફૂટ લાંબા હાર બનાવવા માટે દિવ્યાંગ વિદ્યાર્થીની દેવાંગી દ્વારા પણ ખૂબ જ મહેનત કરવામાં આવી. આ હારને ગુરુવારે પેકિંગ કરીને અયોધ્યા મોકલવામાં આવશે. તેમજ ત્યારબાદ યથાયોગ્ય સમયે અયોધ્યા મંદિરના શિખરથી લઈ ગર્ભગૃહ સુધી આ હારને ભગવાનના શ્રી ચરણોમાં અર્પિત કરવામાં આવશે.
મોરબીના બે ઋષિકુમારો રાષ્ટ્રીય શાસ્ત્રીય સ્પર્ધામાં ગુજરાતનું નેતૃત્વ કરશે. અયોધ્યામાં ગુજરાતનો વગાડશે ડંકો.
મોરબીમાં ખોખરા હનુમાનધામ ખાતે રાજ્યસ્તરીય શાસ્ત્રીય સ્પર્ધા યોજાઈ હતી, જેમાં સમગ્ર ગુજરાતના 600 જેટલા ઋષિકુમારો વચ્ચે શાસ્ત્રાર્થનો જંગ જામ્યો, જેમાંથી મોરબીની સદગુરુ વેદ વિદ્યાલયને બે ઋષિકુમારો પ્રથમ નંબર પર આવ્યા હતા અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. જે બંને ઋષિકુમારો હવે અયોધ્યા ખાતે યોજાનાર રાષ્ટ્રીય સ્તરની શાસ્ત્રીય સ્પર્ધામાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યા છે. મોરબીમાં ખાખરા હનુમાન ધામ મંદિર ખાતે યોજાયેલા રાજ્યસ્તરીય શાસ્ત્રીય સ્પર્ધામાં 36 જેટલા વિષયો સાથે 600 ઋષિકુમારો વચ્ચે સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 100થી વધુ નિષ્ણાત નિર્ણાયકોએ વિજેતા અંગે નિર્ણય કર્યો, જેમાં પ્રથમ નંબરે પંડ્યા સહર્ષ અને પંડ્યા સુમિત આવ્યા હતા અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. ત્યારે આ ઋષિકુમારોની શાસ્ત્રીય જ્ઞાન અંગે વાત કરીએ તો આ ઋષિકુમાર શ્રીમદ ભાગવત ગીતાજી સીધી બોલી શકે છે અને ઊંધેથી પણ બોલી શકે છે, તેમજ મંડુક પદ્ધતિથી પણ બોલી શકે છે. તેઓના પેજ નંબર પણ બોલી શકે છે. શાસ્ત્રીય જ્ઞાનની આવી અનેક ખૂબીઓ ધરાવતા આ મોરબીની વેદ વિદ્યાલયના ઋષિકુમારો હવે ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરવાના છે, ત્યારે મોરબી અને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધારશે.
અમદાવાદથી સમાચાર. નવરંગપુરા ખાતે ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના જુનિયર વકીલો માટે ખાસ આઈપીસી બુકનું નિઃશુલ્ક વિતરણ કરાયું. નવરંગપુરાના ગ્રામ્ય કોર્ટના કોન્ફરન્સ હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતના સિનિયર એડવોકેટ RR Shukla દ્વારા શુક્રવારે આ બુક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. તાજેતરમાં ભારત સરકાર તરફથી આઈપીસી અને નવા કાયદા બાબતે નિર્ણય કરવામાં આવ્યો છે, જે બાબતોને આવરી લઈ નવા કાયદા સાથેની બુકની વકીલોને અર્થઘટનમાં સરળતા રહે તે માટે બુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠામાં રોડ પર નમાજ પડતા વ્યક્તિનો એક વિડીયો વાયરલ થયો છે. પાલનપુરના એરોમા સર્કલ પર આ ઘટના બની, જેમાં એક ટ્રકનો ચાલક રોડ પર સર્કલ વચ્ચે બેસીને નમાજ પડતો દેખાયો. ટ્રક ચાલક દ્વારા નમાજ પડતા ટ્રાફિક જામ સર્જાયો હતો. એક તરફ આસ્થા તો બીજી તરફ ટ્રાફિકના નિયમ ભંગ થતા જોવા મળ્યા. જોકે પોલીસ જવાનો ઉભા હતા છતાં કોઈએ આ ટ્રક ચાલકને કંઈ કહ્યું નહીં. News18 Gujarati viral વિડીયોની પુષ્ટિ નથી કરતું.
દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો, આખી લાઈન લાગી ગઈ છે ટ્રકની, એક પછી એક ટ્રક જોવા મળી રહ્યા છે. પોલીસ જવાનો પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. એક તરફ આસ્થા છે, બીજી તરફ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. ટ્રાફિક જવાનો પણ આ વિષય પર કંઈ કહેવા તૈયાર ન હતા. કોઈ પણ વ્યક્તિ જ્યારે એક આસ્થાને લઈને ત્યાં કરી રહ્યા છે કાર્ય, તે દરમિયાન પાછળ ટ્રાફિક જામ થયો. પોલીસ જવાનોએ તસદી પણ ન લીધી તે વ્યક્તિને સમજાવવાની. અમદાવાદ પોલીસે હુમલા કરનાર 7 આરોપીઓને ઝડપી પાડ્યા છે. ગત 22 ડિસેમ્બરે આરોપીઓ એક યુવક પર હુમલો કર્યો હતો. ભોગ બનનાર અનેક વખત સ્પા સંચાલક વિરુદ્ધ અરજી કરી હતી, જેને અદાવત રાખી સ્પા સંચાલકે ફરિયાદીની સોપારી આપી હતી. ફરિયાદી પોતાની કારમાં જઈ રહ્યા હતા, તે દરમિયાન તેને રોકી માર મારવામાં આવ્યો. ત્યારબાદ ફરિયાદીને કારની આગળ દોડાવી મારી નાખવાનો પ્રયાસ પણ કરાયો હતો. ફરિયાદીને આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડ્યા છે. આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati સાથે.